અગ્નિપથ યોજના સામે દેશભરમાં યુવાઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે યુવાઓના સમર્થનમાં કોંગ્રેસ પણ આગળ આવી છે અને સુરતમાં કોંગ્રેસ દ્વારા એક રેલી યોજાઈ હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોકે રેલીમાં જોડાયેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરાઈ હતી, તો કેટલાક કોંગ્રેસીઓ દ્વારા પોલીસ પર બળ પ્રયોગ કર્યો હોવાનો આક્ષેપ પણ કર્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા અગ્નિપથ યોજના લાગુ કરાઈ છે, જેને લઈને દેશભરમાં યુવાઓ કે જેઓ સેનામાં જોડાવાનું સ્વપ્ન જોતા હતા તેઓમાં રોષ જોવા મળ્યો હતો અને ઉત્તર ભારતમાં તો હિંસક દેખાવ પણ કરાયા હતા. ત્યારે કોંગ્રેસ પણ યુવાઓના વિરોધમાં જોડાયું હતું અને અગ્નિપથ યોજનાના વિરોધમાં ગુજરાતભરમાં કોંગ્રેસીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરતમાં પણ કોંગ્રેસીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવાની જાહેરાત કરાઈ હતી. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ હસમુખ દેસાઈ, કાર્યકારી પ્રમુખ ફિરોઝ મલેક સહિતનાઓ દ્વારા અગ્નિપથ યોજનાના વિરોધમાં પદયાત્રા યોજી હતી. અઠવાગેટ એમટીબી કોલેજથી કલેક્ટર કચેરી સુધી યોજાયેલી પદયાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા, જેઓની પોલીસે અટકાયત કરી હતી.
કેન્દ્ર સરકારે જે અત્યારે ફરમાન કર્યું છે, નવ યુવાનોને જે 4 વર્ષમાં નોકરી આપવાની જે વાત કરી છે, છૂટા કરવાની વાત કરી છે, આ દેશની અંદર જ્યારે સૈનિકોને 17-18 વર્ષની નોકરી હોય, 4 વર્ષની નોકરી આપીને ફક્ત 4 વર્ષમાં છૂટા કરવાની વાત કરી છે, ત્યારે યુવાનોએ એનું ભવિષ્ય રોળાતું હોય એટલે જે સરકાર સામે અલ્ટિમેટમ આપ્યું છે કે તમારું ફરમાન પાછું ખેંચો, એ પાછું ખેંચવાના ફરમાનના વિરુદ્ધમાં આજે જ્યારે યુવાનો એકઠા થઈ અને એનો વિરોધ પ્રદર્શન કરી રહી છે, દેશના જુદા જુદા રાજ્યોમાં પણ નવયુવાનો એનો વિરોધ કરી રહ્યા છે. આજે યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, કોંગ્રેસ તમામ લોકો નવયુવાનો એનો વિરોધ કરી રહ્યા છે અને આ સરકારને અલ્ટિમેટમ આપીને કહેવા માગે છે, તમે જે ફરમાન કર્યું છે એને પાછું ખેંચો. કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે, રેલી પણ કાઢવા નથી દીધી, ધરણાનો પણ કાર્યક્રમ પણ કરવામાં નથી આપવામાં આવ્યો અને પોલીસે બધાને ડિટેન કર્યા છે અને તમામ કાર્યકરોને પોલીસ ડિટેન કરી અને પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ.
પોલીસે બળજબરીપૂર્વક કોંગ્રેસીઓની અટકાયત કરતા કોંગ્રેસ દ્વારા એવા આક્ષેપો કરાયા હતા કે પોલીસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઇશારે બળ પ્રયોગ કર્યો હતો. કેટલાક કાર્યકરોને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવાનું જણાવ્યું હતું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.